ખંડણી માંગવામાં આવી હતી પરિવારજનોને મારી નાખવાની પણ ધમકી આપતા પોલીસ કામે લાગી ગઈ હતી ને એલસીબી ટીમ તાત્કાલિક કામે લાગી હતી ત્યારે ઇન્ટરનેશનલ નંબર પરથી ધારાસભ્ય કરાયો હતો વોટ્સએપ કોલ અમદાવાદમાં આંગળી રોમેક પટેલના નામનું કરવાનું કહ્યું હતું રકમ આપવાની હતી તેથી પોલીસની ટીમ સતત વોચમાં હતી બે આરોપીઓને ઝડપી લેવાયા છે આફ્રિકા કોંગોથી કોલ આવ્યા હોવાનું સામે આવ્યું છે અમદાવાદના રોનક ઠાકોર અને ગીર સોમનાથના વેરાવળના ઇમરાન ઉર્ફે જોન સિમારી ઝડપાઈ ગયા છે મુખ્ય આરોપી સમીર

ખંડણી પેટે અમુક રકમ માંગવામાં આવેલ અને આ મેસેજીસ સતત ચાલુ રહેલ એમના પરિવારને પણ જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવેલ ધારાસભ્યશ્રીએ પોલીસનો સંપર્ક કરેલ તરત ને તરત એલસીબીની ટીમ બનાવની ગંભીરતાને લઈને એલસીબીની ટીમને આ કામે લગાડી દેવામાં આવેલ ખાસ જે એમાં જે સામેવાળી વ્યક્તિ હતી કે જે આ ખંડણી માનતો હતો તો એને ખંડણી એણે જે કંઈ કહ્યું હતું કે આ જગ્યાએ અમદાવાદમાં આપવી જે કંઈ રકમ છે અને પછી વાત કરતા કરતા એક વ્યક્તિનો નંબર નામને નંબર આપેલ કે આ વ્યક્તિના નામે મોકલવી પોલીસની ટીમ સતત ટ્રેસ કરી રહી હતી ટેનિકલી અને હ્યુમન સોર્સિસથી ગ્રાઉન્ડ પર પણ પોલીસની ટીમ કામ કરી રહી હતી તો જે અમદાવાદની વ્યક્તિ છે ઠાકોર જે અમદાવાદમાં રહે છે એને હસ્તગત કર્યો ત્યારબાદ એના પછીની જે નેક્સ્ટ ચેનલ હતી ઇમરાન ઉર્ફે જોન મુરમદ સિમારી વેરાવડનો છે આ બંનેને હસ્તગત કર્યા સાથે સાથે ટેકનિકલ ટીમ જે ની છે એના દ્વારા ખાસ તો એલસીબી પીઆઈ કે એમ પટેલ અને જે બાકીના એલસીબીના કર્મચારીઓ અધિકારી કર્મચારીઓ છે ફિલ્ડ ઓપરેશનમાં પણ સાથે સાથે ટેકનિકલ ઓપરેશનમાં પણ જોડાયેલા હતા તો જે નંબર અલગ અલગ નંબર ઉપરથી ઇન્ટરનેશનલ નંબર ઉપરથી જે કોલ આવતા હતા એ કોલની પણ તપાસ કરતા કોંગો અને કોંગોમાં જે રહે છે સમીર ગાલિફભાઈ રિંગ બ્લોચ કે જે મૂળ ચિત્ર છે જે તલા ગીર સોમનાથનું છે અને છેલ્લા કેટલાક સમયથી એ ત્યાં રહે છે એણે જ આ અલગ અલગ નંબર ઉપરથી અલગ અલગ મેસેજીસ કરીને ધારાસભ્યશ્રી પાસે ખંડણીના મેસેજને ધાકધમકીના મેસેજ કરેલા તો પોલીસે હાલ રોનક અને ઇમરાન એ બંનેને હસ્તગત કરેલા છે જે મુખ્ય આરોપી છે સમીર ગલીફભાઈ રિંગલોચ કે જે હાલ આફ્રિકાના કોંગો કન્ટ્રીમાં રહે છે તો ત્યાં એને હવે ત્યાંથી પરત લાવવા માટે જે કંઈ કાયદાકીય કાર્યવાહી હોય છે પોલીસે શરૂ કરી દીધા હવે મુખ્ય આરોપી જ્યારે હાથમાં આવશે પકડમાં આવશે અને જે કંઈ પ્રક્રિયા પૂરી કરીને અહીંયા લઈ આવીશું ત્યારબાદ એની પૂછપરછમાં વધુ ડિટેલ્સ સામે આવ્યું છે હા બંને આરોપી એની સાથે ક્યાંક ને ક્યાંક એની સાથે કોન્ટેક્ટમાં છે અને એ રીતના જ પોલીસ એક આ કોઈ બહુ જ ટેક પુનેપૂર્વક અને સેન્સિટિવ મામલો હતો એટલે ક્યાંય કોઈને ખ્યાલ ન આવવા દઈએ અને એ રીતના એક આખું ઓપરેશન પાર પાડે છે અલગ અલગ જગ્યાએથી જે કહે છે આરોપીઓને અસ્તગત કરીને અત્યારે એની પૂછપરછની કાર્યવાહી ચાલુ છે નહીં આજે જે ઇમરાન ઉર્ફે જ્હોન નુર મોહમ્મદ સિમારી જે છે એની વિરુદ્ધમાં વેરાવળ ના એ સચ અત્યારે પ્રાથમિક પૂછપરછમાં એવું કંઈ જાણવા મળેલ સ્પષ્ટ મુખ્ય આરોપી આવ્યા પછી એ બાબતે વધુ વિગતો સ્પષ્ટ થતી શકે